Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ડભોઈ તિલકવાડા રોડ પર પોર શાખાની નર્મદા કેનાલ આવેલી છે. નર્મદા કેનાલને સાફ કરવામાં આવી, પણ માત્ર એક જ તરફથી સાફ કરવામાં આવી અને એક તરફની બાકી છે. નર્મદા કેનાલ સાફ કરતી વખતે જેસીબીથી કેટલીક જગ્યાએથી કેનાલમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે, જેને લઈને ખેડૂતોએ વારંવાર નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ એનો ઉકેલ આવતો નથી. ચોમાસું શરૂ થઈ ગયો છે. નાળાની આસપાસ મોટા મોટા ગાબડા પડી ગયા છે. જમ ચોમાસા દરમિયાન હોનારત થશે તો જવાબદાર કોણ? વહેલી તકે કેનાલનો બીજો ભાગ સાફ થાય ને મોટા ગાબડા પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ રફીક મંસૂરી.
હા, ઝાડ તો હવે નોર્મલ છે હવે.
આ તમે કેનાલ તૂટી ગઈ છે, બંધ છે આ બાજુ. હાલ ડભોઈમાં પોર શાખાને જેસીબીથી સાફ કરવામાં આવી, પણ ઠેર ઠેર જેસીબીથી સાફ કરી એમાં ગાબડા પડી ગયા છે અને ગાબડા પડેલા જે છે એને રિપેરિંગ થતી નથી. સરકાર તો પૈસા ત્યાંથી આપે છે, પણ અહીંયા પૈસા ખવાઈ જાય છે અને અડધી જ રિપેર થઈ છે અને અડધી બાકી છે. એક બાજુની સાફ કરી અને બીજી તરફની બાકી છે. માટી અંદર એવી ને એવી છે અને પૈસા પૂરા બિલો પાસ થઈ જાય છે, જેના માટે સરકારનું ધ્યાન દોરીએ છે. અને આ તિલકવાડા રોડ ઉપર જે બંને નાળાની બંને બાજુ ગાબડા મોટા મોટા પડ્યા છે એ તરત દુરસ્ત થવા જોઈએ, નહીં તો જ્યારે બી કેનાલ ચાલુ થશે તો મોટી હોનારત થવાની શક્યતાઓ છે. તો સરકારશ્રીનું આ બાબતે અમે ધ્યાન દોરીએ છીએ અને વહેલામાં વહેલી તકે દુરસ્ત થાય તો સારું, નહીં તો ખેડૂતોને બી પરેશાની થશે અને આમ જનતાને પણ પરેશાની થશે જો કેનાલ તૂટશે તો.